ઘોઘા રોડ ગાયત્રી શક્તિપીઠ ખાતે એકસો આઠ કુંડીય ગાયત્રી મહાયજ્ઞ યોજાયો હતો. ઘોઘા રોડ ગાયત્રી શક્તિપીઠ ખાતે બે થી પાંચ જાન્યુઆરી દરમિયાન એકસો આઠ કુંડીય ગાયત્રી મહાયજ્ઞ તથા વિવિધ સંસ્કારોનું આયોજન કરાયું છે.
પ્રચોદયાત્ સ્વાહા.
ઇદં ગાયત્રીદં નમઃ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. કમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષીયમામૃતાत् સ્વાહા.
ઇદં મહામૃત્યુંજયાય ઇદં નમઃ.
યામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत् સ્વાહા.
લાય ઇદં નમઃ.
ઓમ સજલ શ્રદ્ધાयै વિદ્મહે મહાશક્ત્यै ધીમહિ તન્નો ભગવતી પ્રચોદયાत् સ્વાહા.
ઇદં મહાશક્તये ઇદં નમઃ.
ઓમ પંચવ
નીકળો, બહાર નીકળો, એક બાજુમાં બેસી જાઓ.
सामूहिक हो सामूहिक ना हो तो बाएं हाथ में जल ले लेवे, दाहिने हाथ से ढक लेवे। मंत्र के पश्चात अभिमंत्रित जल अपने ऊपर छिड़के।
જેને આહુતિ ફરીવાર પણ આપવાની ઈચ્છા હોય, જ્યાં યજ્ઞ કુંડ ખાલી હોય, કોઈ કુંડ પર બે ત્રણ બેઠા હોય ને એક એક કુંડ પર કોઈ હોય નહીં. જો અહીંયા મને દેખાય છે તો આ પાછળના કુંડમાં બે જણને બેસાડી દો. કામ બે ત્રણ ચાર જણ બેઠા હોય તો એમાંથી એકને ઉઠાવીને નવો બીજે ખાલી કુંડમાં બેસાડી દો.
संस्कार जिन बहनों का हुआ है वो साहित्य स्टॉल से आओ गढ़े संस्कारवान पीढ़ी, ये छोटा।
શાસ્ત્રોક્ત વિધિ અનુસાર એકસો આઠ કુંડીય ગાયત્રી મહાયજ્ઞ યોજાયો હતો. આ અવસરે ભાવિકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી દર્શન પ્રસાદનો લાભ લીધો હતો.